આફળો ફાફડો થઈ ગયો. હા હા, આટલા પૈસા હું તો રોકું છું.
અલ્યા કરશન, મારું બેટું કઈ આ કોરું કાઢશે? આટલો વરસાદ આવે, મારો બેટું ખેતી કરવા નહીં દે હો.
હા, તે હું એટલે તો કહું લ્યા ભાઈ, આ કોરું કાઢ કે ભેનું રે, આ બધી હોર રાખવી એના કરતા ભટકાઈ મારો કે કટકો હારા ભાવ આવે અને મને અડધા આલી દો ને, મારે જરૂર હે લ્યા.
એમ ના ભટકાઈ મારવાની એવું ઉડતું લે કરશન, ખોટી વાતો કરે નહીં.
શું કયો કરશન વેલજી, ચમ આ બાજુ?
અલ્યા કાલ રાતે વરસાદ આવ્યો તો જોવા આવ્યો તો પાણી કેટલો ભરણ્યો.
હા, એ બધું તો હોર્યું, પણ તમે આ વખત ચમ ખેતરમાં વળ્યા હો?
ખેતરમાં હું તો ભાઈ જોવા આવ્યો તો ખાલી.
હં.
થોડા પૈસા આયા હ તે કીધું પૈસા ચો રોકવા, એની સલાહ જોવો હ તે કીધું ખેતરમાં ઓટો મારે, તમારા જેવા માણસો મળે તો સલાહ આલે.
અલ્યા, તે એના માટે ખેતરમાં ઓટો મારવાની જરૂર નથી. તારા પૈસા રોકવા હે ને, શેર બજારમાં રોકી દે.
હા.
હા, અને પછી હુઈ જા ઘેર જઈને, તારે ડબલ થઈ જાય ખબર નહીં પડે.
અલ્યા તું શેર બજારમાં રોક્યા વગર એના કરતાં એક કોમ કર, આ ચોમાસું પાક વાવી દે અને ફર્સ્ટ ક્લાસ શાંતિથી ઘેર જઈને હુઈ જા, તારા લેવાના ટાઈમે આવી જજે.
એ બરાબર.
હું બરાબર? અને વરસાદ ના આવ્યો તો શું લે વંટ્યાક? અલ્યા, એના કરતા પેનિક શેર લઈ લે, નેના નેના શેર આવે અને રોકીને ભૂલી જવાના, તારા 10 ગણા થઈ જશે, ખબર નહીં પડે.
પેનિક એટલે?
પેનિક શેર એટલે ગુજરાતી ભાષામાં કહેવાય દુઃખદાયક શેર. જો થયા ઊંચા તો ઘણી વારમાં 10 ગણા પૈસા થઈ જાય, નકર જીરો.
હા, એ સારું કહેવાય હો.
હા.
અલ્યા પણ તે આને કીધું અભડી ના દુઃખદાયી છે, એ પેનિક છે ને બેનિક છે ની માર ગોળી. એના કરતાં ચોમાસું પંચકુટી વાવી દે, કઠોરોના ભાવ જો, અને બાપુ કઠોર પાક્યા ને તો તાર તો લીલા લેર.
આજ તો એક કામ કર કે એના કરતા પેલા બોનસ વાળા શેર લઈ લે, ડિવિડન્ડ આલે.
હા.
હા, શેર ઉપર મહિને 2-3 મહિને ડિવિડન્ડ આલે, શેરના ભાવ એટલા ને એટલા અને તને બોનસ મળે જાય.
બોનસ સારું કહેવાય.
હા, એ નફો.
અલ્યા એના કરતા એરંડા વાવી દે અને એરંડામાં લસકો પૂંખી દે, તારા એ ખૈણ્યું વેચે ને એક એક ખૈણ્યું લેવા માટે ભેંસોવાળા આવીને લઈ જશે, એ ઉપરથી તારા લસકો બોનસનો થશે. આમ જ તો ચમ નહીં.
એ વાત સાચી, એરંડો તો એરંડો હ, એ મૂડી અને પેલો લસકો બોનસ.
હા, અને પેલો ભૂંડળો ને રોજડો ફરી વળશે ને એટલે લેજે સકુરું.
અલ્યા પણ પેલું આ તેજી ને મંદી ના ગમે તે આવે ત્યારે એ ભોય પડે એ વખત લેજે તું. પેલો આટો ને પેલો બાવાજી લોટ માગવા આવે ને એવી રીતે થાય.
હા, તે કોઈ નહીં, એવું હોય તો આપણે પેલા કંપનીના શેર લઈ લેવાના, રિલાયન્સનો, ટાટા સ્ટીલનો, ટાટા મોટરનો, એને કદી ભોય ના પડે, સારા ભાવ આલશી.
અલ્યા તું આ જોતો નહીં, આ યુદ્ધ થયો અહીંયા હમણાં ઇઝરાયલનું ને પેલો આ થયો રશિયાનો ને આ બધા તો એના મોટી મોટી કંપનીઓને જ ભોય પડે. એના કરતાં મારી વાત સાચી મોન, એક ભેંસ લાવી દે, એનું પાડું મોટું થશે એટલે એ ડબલ મૂડી થવાની, પ્લસ 5 લીટર દૂધ આલશે અને ડેરીમાં ભરાવે તો એનો વધારો એ આવશે ને પગાર એ આવશે. ગોડા એ આગળ જાય.
વાતમાં દમ અલ્યા, હું શેરમાં રોકાય કે ઓમાં?
અલ્યા, એને નહીં ખબર પડતી, તું શેર બજારમાં રોકી દે, સાચું કહું.
અલ્યા હું કહું છું આ શેતીમાં ને ભેંસમાં ને એમાં રોક, એમાં આગળ જાય, આ શેર બજાર કોઈ નહીં હાલે.
અને તારા 2 વીઘા જમીન હતી અને તે કીધું કે મેં રોકાણ કર્યું છે, લીલો પીળો થઈને બતાવજે. ઉપરથી આ એક કટકું રવા દીધું. 2 વીઘા જઈ છો તારી.
તા તું એ તાન તો જ શેતી કરીને અત્યાર લગી બંગલા બોધી દીધા અને અમે હાથમાં મારી રહીએ છીએ મેઢી ઉપર તે.
અલ્યા, મી તો કેટલા અવસર કાઢ છે શેતીમાં. આ કોઈ એવું જરૂર નહીં, આ શેતી તો બધું કરી આલે.
બંધ કર તું બંધ, શેર બજારમાં રોક લે, સાચું કહું.
અલ્યા અલ્યા, ભેંસ લા, સાચું કહું.
આવો.
એમ નહીં, આ ચાહડો વેચ્યો તો તીએ તે હશે કે તાર ચોકન શેર બજારમાં ચો?
અલે સ્ટોક પડ્યો, સ્ટોક કર્યો હ.
ટોકન લે.
અલ્યા, પણ સ્ટોક પણ બતાવો તો જો, માર તો અસલ દેખાય જમીન.
હા, એ વાત સાચી. આ જમીન દેખાય. આમ તો ભેંસ વાળો આઈડિયા સારો લાગ્યો તો કે ના, આપણે તો એમ તો આ મન તો વેલજી વાળું મગજમાં બે છે તો ભેંસ કેટલામાં આવે કે આપણે એક ગોઠવીએ.
જો ભેંસ અસલ ગુણવત્તા વાળી 70 થી 80 હજારની આવે.
બરાબર, પણ 70-80 હજાર આ તો બજેટ બહાર નીકળી ગયું યાર.
ચમ તે તાર ભાઈ કેટલું બજેટ?
માર તો આયા હમણાં પૈસા ગણો તો 2500 રૂપિયા જેવા આયા.
હા, અલ્યા, 2500 રૂપિયા તારા હે, તું રોકાણ કરવાની વાતો કરી.
2500 એટલે હું તો મારા માટે જ 2500 વધારે, અત્યાર સુધી 500 રૂપિયા ભાડ્યા નહીં, 2500 આયા. હું તો આફળો ફાફડો થઈ ગયો. હા હા, આટલા પૈસા હું તો રોકું છું, હું તો ટેન્શનમાં આવ્યો.
તું જવાન કર, 2500 રૂપિયા લઈ રોકાણ કરવાની એકડો ખોટો હવે ભાઈઓ લડાવે અંદર અંદર.
ભાઈ લડા, હું તો સલાહ લેતા હતા ભાઈ, એમ નહીં, આ તો આજ 2500 આયા, કાલ 5 લાખ આવે ને.
આ તે 5 લાખ આવે ને એટલે આવજે, જોજે શેર બજાર વાળો ઉપર જ્યો હોય કે જમીન વાળો ઉપર જ્યો, જે ઊંચો હોય પૈસા વાળો હોય એના ભાઈ સલાહ લેજે. અરે તું તાર મારા ભાઈ જ આવવાનું થશે, તું જોજે ને.
તું લે આ બધું જવાન કર, પણ હું કરશન તારા મનની વાત જોણી ગયો. આ એક ટુકડો રે ને ભાગમાં, એ તું વેચાવે છે એના માટે તડફી રહ્યો, મને ખબર પડી જઈ. આ 2500 રૂપિયાની વાત છોડ, તું આ મારો બાજુ રહીને ટુકડો વેચા ને તારા પૈસા ને બધા શેર બજારમાં ગલા. અત્યાર સુધી બધું આ જ કર્યું.
હા તે કમાઈને હાલો તો નહીં તમારા પાછળ વાપરું, મારે એકલા જ વાપરવાના આવે.
પણ હજી સુધી એક રૂપિયો આલ્યો છે? સોનો મોનો હેડવાન કર. અને તને સલાહ આલું લે, 2500 રૂપિયા તો કોકની જમીન ઉધેડવાઈ અને કોક ચોમાસું પાક કર, આગળ જાય.
વાત પોઈન્ટ નક્કી કરો કે બે જણા તમે હેડ્યો નક્કી કરો.
ઉવા. હવે મારા નક્કી નથી કરવી હોવાની કોઈ હવા વાને મગજમાં શેર બજાર ભરી રહ્યું છે.
પણ હું કરું શેર બજાર એટલે હું રાખું શેતી કરું?
હા એ હું કહું એ નહીં ખબર પડતી, નકર અત્યારે લગી અમે બે ભાઈઓ કરોડપતિ ના હોય.
હા,
શેર બજારમાં રોક સારું પડશે. આ તો નહીં મોટા ભાઈ ખબર પડતી, અડધું મગજ છે તમારે શેતામાં પડી રહ્યો હોય.
એવું.
શેર બજારમાં રોક સારું રહેશે.
હા, તો પછી કરીએ હે.
હો હા, 2500 રૂપિયા તું તાર વેલ ઈમો પાછું કેવું હોય ખબર, જેટલા હોય એટલા રોકાય. આવું આમાં 2500 તું શું આવે વંટ્યા?
એ બરોબર વાત સાચી.
હા એટલે શેર બજારમાં રોક.
શું કરું તે પછી શેર બજારમાં રોકાય કે પછી આમાં ખેતી કરાય? જરા કમેન્ટમાં કહેજો, હેડજો. આ તો લડો ને બે જણા, હું તો પૂછવા આવ્યો, તમે કયો હેડો.